સોશિયલ મીડિયાના રવાડે ન ચડી જતા જો દેશનું યુવાધન એ રાજ્ય અને દેશની પ્રગતિ માટે પોતાનું યોગદાન આપે તો દેશ ઓર પ્રગતિ કરે, પણ એવું થતું નથી અને એટલા માટે જ સ્ટંટબાજો જેલના સળિયા પાછળ ધકેલાઈ જાય છે. સોશિયલ મીડિયામાં છવાઈ જવાની રેસ, હાઈવે પર જોખમી સ્ટંટ, કુલ 6 સામે ફરિયાદ, 1 ઈજાગ્રસ્ત, 3 ફરાર, 2 સકંજામાં. સોશિયલ મીડિયામાં ફેમસ થવા માટે આજકાલ યુવાનો જોખમી સ્ટંટ કરતા જોવા મળે છે. ત્યારે જોખમી સ્ટંટ કરતા સમયે કેટલીક વાર અકસ્માતે જીવ ગુમાવવાનો વારો પણ આવે છે. આવી જ એક ઘટના જામનગરમાંથી સામે આવી છે. જામનગરમાં જોખમી સ્ટંટ કરતા યુવાનો માટે લાલ બત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે. હાઈવે પર જોખમી સ્ટંટ કરતા સમયે અકસ્માતમાં એક યુવક ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયો છે. મળતી માહિતી અનુસાર યુવકો દ્વારા બાઇક રેસ અને જોખમી સ્ટંટ કરી રહ્યા હતા. તે સમયે આગળ જતા ટ્રક સાથે બાઇક સવાર અથડાઈ જતા તે ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયો હતો, જેના પગલે તાત્કાલિક ધોરણે હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો છે.
જામનગર જિલ્લાના પંચ એ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર એક વિડીયો વાયરલ છે, જેની અંદર બાઇકર ગેંગ દ્વારા બાઇક ઉપર આડા પડી અને રેસ લગાવવાની કાર્યવાહી કરતા દરમિયાનમાં એક બાઇકર ટ્રકની પાછળ ઘૂસી જતા તેને ગંભીર ઇજાઓ થયેલ છે. જે અન્વયે પોલીસ દ્વારા આ સોશિયલ મીડિયાના વિડીયો બાબતે અવેર થઈ અને એની તપાસ કરતા આ ટ્રક ચાલક આવી અને ફરિયાદ આપતા તેની એક ફરિયાદ લઈ અને જે ઈજા થઈ છે એના વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવે છે. તે ઉપરાંત અન્ય 6 છોકરાઓ કે જેઓ 6 બાઇક લઈને આ સાથે જ રેસમાં હતા, તેમનો સરકાર તરફે પોલીસ દ્વારા અલગથી ગુનો દાખલ કરી અને તેમના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. જેમાં ઓવર સ્પીડે લોકોની જિંદગી જોખમાય તે રીતે ગાડી ચલાવતા હોવાની ફરિયાદ દાખલ કરેલ છે. તે પૈકીના બે, એક યાસીન કરીમભાઈ અને બીજા ચેતન રાજેશભાઈ પાટલિયાને પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવેલ છે. બાકીના 4 જે છે એ છોકરાઓને હાલ શોધખોળ ચાલુ છે. એને ગંભીર ઈજાઓ થયેલ છે અને અંકિત દીપકભાઈ મકવાણા કરીને છે, તેને ઈજા થયેલ છે અને એને ગંભીર ઈજાઓ છે હાલ અને સારવાર હેઠળ છે.
ટેકનોલોજીનો ઉપયોગ સારા કાર્યો માટે કરવામાં આવે તો તેનું પરિણામ ઉત્તમ મળે છે. જો કે આવા સ્ટંટબાજો અંતે જેલના સળિયા પાછળ જ ધકેલાય છે, એ બોધ આજનો આ અહેવાલ સભ્ય સમાજને આપે છે. નથુ આહિર, gujarat first, Jamnagar.